શિક્ષણ વિભાગે લીધો મહત્વનો નિર્ણય, ધોરણ નવ અને અગિયારના વિદ્યાર્થી ખાસ જોજો. રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ધોરણ નવ અને અગિયારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીને એક નવી તક આપવામાં આવશે. રાજ્ય સરકારના શૈક્ષણિક વિભાગે વિદ્યાર્થીઓ માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ધોરણ નવ અને અગિયારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીને એક નવી તક આપવામાં આવશે. નપાસ થયેલ વિદ્યાર્થી માટે નવા સત્રના પંદર દિવસની અંદર પરીક્ષા લેવામાં આવશે, જેમાં પાસ થયેલા વિદ્યાર્થીઓની બઢતી કરી શકશે. ધોરણ નવ તથા ધોરણ અગિયારમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ કે જેનું બોર્ડનું વર્ષ ના બગડે એના માટે શૈક્ષણિક વિભાગે એક મહત્વનો નિર્ણય કર્યો છે. નાપાસ થયેલા વિદ્યાર્થી પંદર દિવસમાં પુનઃ પરીક્ષા આપી શકશે, જેના પરિણામના આધારે તેણે આગળના વર્ષમાં બઢતી આપવામાં આવશે. જે મહત્વપૂર્ણ નિર્ણય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં વિદ્યાર્થીને પરિણામ સુધારવા માટેની તક મળે તેવી જોગવાઈ કરવા જણાવેલ છે. જે બાબતને લઈને તારીખ સાત છ ના રોજ મળેલ બોર્ડની શૈક્ષણિક સમિતિમાં સંદર્ભદર્શિત ઠરાવથી વિદ્યાર્થીઓના હિતમાં કરવામાં આવેલ નિર્ણય મુજબ હાલના વર્ગ બઢતીના નિયમોમાં ધોરણ નવ માટે ધોરણ અગિયાર માટે નિશ્ચિત કરવામાં આવી હતી. ધોરણ નવ અને ધોરણ અગિયારના વર્ગ બઢતીના સુધારેલ નિયમોની જોગવાઈ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી વાર્ષિક પરીક્ષાના પરિણામમાં નાપાસ થયેલ વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા શાળા કક્ષાએ તારીખ ઓગણત્રીસ છ સુધીમાં લઈને તેના પરિણામના આધારે વિદ્યાર્થીને વર્ગ બઢતી આપવાનું ઠરાવાયું છે.